તો દોસ્તો, પહેલાં તો સૌને JaiShriRam, હર હર મહાદેવ. જિંદગી નીકળે છે ફટાફટ ફટાફટ, એટલે નીકળે છે ઘડિયાળના કાંટાની જેમ કે ખબર પડતી નથી. બચપણના આપણે દિવસો યાદ કરીએ અને અત્યારે આપણે જોઈએ તો જિંદગી ઘડિયાળના કાંટા જેમ ફટાફટ નીકળે છે. તો આપણે એમ લાગે છે કે આ શું, આટલી આપણી ઉંમર થઈ ગઈ, આટલી આપણી ઉંમર થઈ ગઈ છે અને આપણને ખબર નથી. એટલે જિંદગીનો કોઈ નક્કી હોતો નથી કે આપણે બચપણ સુધી અને અત્યાર સુધી કેટલી ઉંમર છે અને ફટાફટ ઉંમર જાય છે જિંદગીની. તો દોસ્તો, એટલે તમને હું કહું છું કે હળી મળીને રહ્યો, સારી રીતે રહ્યો, મસ્ત રીતે રહ્યો. તો દોસ્તો, આપણે જિંદગીમાં જન્મ સુધી અને મૃત્યુ સુધી તો હું એ બધી તમને હું વાત કરીશ. ખાલી હાથે આવ્યા છે અને મિત્રો, ખાલી હાથે આપણે જવાના છીએ, કશું લઈ જવાના નથી. તો તમારાથી થાય એટલો પૂન કરો, પક્ષીઓને દાણા નાખો, સારા કામ કરો. તો તમે લોકો તો રામાયણ તો જોયું હશે, મહાભારત તો જોયું હશે, અને જે લોકો ના જોયું હોય એ તમે જોઈ લેજો કે આપણો સનાતન ધર્મ શું છે. તો રામાયણનો અંત અને માતા સીતા ધરતીમાં સમાઈ ગયા હતા એ તો તમને ખબર હશે. અને ભગવાન શ્રી રામે ભગવાન શ્રી રામે જલ સમાધિ લીધી હતી અને ત્યારે મહાભારતનો અંત અને ભગવાન શ્રી કૃષ્ણનો મૃત્યુ થયો હતો અને પાંડવોનો મૃત્યુ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવો સાથે મૃત્યુ થયો હતો. તો જીવનમાં અંતિમ સત્ય મૃત્યુ તો છે, એ તો તમને ખબર છે. અને દુનિયા દુનિયા પૃથ્વીના જેમ ગોળ ગોળ ફરી રહી છે, કોઈ કોઈ માટે અટકતો નથી. એક દિવસ આપણે પણ આપણો એક સોનેરો શરીર કદરૂપો દેખાવા લાગશે. આપણો શરીર આપણને કદરૂપો દેખાવા લાગશે અને કરચલીઓ દેખાશે. જો તમારું પોતાનું શરીર તમને કાયમ માટે સાથ નહીં આપે તો બીજું કોણ તમને સાથ આપશે, બોલો? તો અહીં કંઈ કાયમ નથી. અને તમે હવે સાત પેઢીઓ સુધી એકઠા કરવાનો બંધ કરો અને કમાવો તો ફક્ત એટલો જ કમાવો કે તમારે કોઈની સામે ભીખ ના માગવી પડે. તમે અહીં જન્મ લીધો છે ને, તો તમે ધરતી ઉપર જીવવા આવ્યા છો અને તમારી ઈચ્છાઓ પૂરી કરવા આવ્યા છો. અને ઘડિયાળની કાંટા જેમ તમારી ઉંમર ફટાફટ ફટાફટ ભાગી રહી છે. તો જે ભેગો થયો છે તે આપણી સામે તો જે આપણે ભેગો થયો છે તે આપણી સાથે જશે નહીં, બધું જ અહીં જ રહેવાનો છે. તો જિંદગી ફરી આપણને માણસનો અવતાર ઘડી ઘડી નહીં મળે. તો દોસ્તો, મારા કને ખજાનાની વાત આટલી જ હતી અને આવા વિડીયા જોવા માટે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરજો. આવી રીતે અમે ફરી વિડીયા સારા લાવીશું, સંસ્કારી વિડીયા અને સનાતન ધર્મ વિશેના વિડીયા. તો કોમેન્ટમાં જય શ્રી રામ અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અત્યારે, તો હર હર મહાદેવ લખવાનો ભૂલતા નહીં. આવતે વિડીયે ફરી મળીશું. જય શ્રી રામ, હર હર મહાદેવ.